Man Ne Jeeto Melvo Jeet. લેખક Surya Sinha. અધ્યાય એક, Man Ne Jeeto Melvo Jeet. ઘણા સમય જૂની વાત છે. એક ગામમાં સુકર્મા નામનો એક સુથાર રહેતો હતો. એની પત્નીનું નામ રોહિણી હતું. એ અત્યંત જ મહેનતી અને ખુદ પ્રેરણાથી જીવવાવાળી સ્ત્રી હતી. ઘણા દિવસોથી સુકર્મા પાસે કોઈ કામ ન હતું, જેને કારણે સુકર્માની આર્થિક સ્થિતિ સારી ન હતી. પોતાના ભવિષ્યને લઈને સુકર્મા અને એની પત્ની રોહિણી ખૂબ ચિંતિત રહેતા હતા. સુકર્માની પત્ની પોતાના પતિને આશ્વાસન આપતી કે એક ને એક દિવસે જરૂર સારા દિવસ આવશે, પરંતુ સુકર્મા પોતાના સ્વભાવ અનુસાર આ વાત પર વિશ્વાસ કરી શકતો ન હતો. સુકર્મા કહેતો કે હું એક સુથાર, ભલું જીવનમાં શું કરી શકું છું? આમ કહીને સુકર્મા ચૂપ થઈ જતો હતો. એક દિવસે સુકર્મા કામની શોધમાં શહેર તરફ ચાલી નીકળ્યો. રસ્તામાં એણે જોયું કે એક વિશાળકાય ગજરાજ આગલા પગમાં એક નાની દોરીથી બંધાઈને ઊભો છે. એ જોઈને એને ખૂબ આશ્ચર્ય થયું કે હાથી જેવો વિશાળકાય જીવ એક નાની એવી દોરીથી બંધાયેલો ચૂપચાપ ઊભો છે. સુકર્માએ પાસે જ ઊભેલા હાથીના માલિકની પાસે જઈને હાથીનું શાંતિપૂર્વક ઊભા રહેવાનું કારણ પૂછ્યું. શ્રીમાન, આ ભીમકાય હાથી એક નાની એવી દોરીથી કયા પ્રકારે ચૂપચાપ બંધાઈને ઊભો છે? ત્યારે હાથીના માલિકે કહ્યું, બાળપણમાં હાથીને દોરડું બાંધીને રાખવામાં આવે છે. એ સમયે એની પાસે વધારે શક્તિ ન હોવાને કારણે તે વારંવાર દોરડાને તોડવાના પ્રયત્ન કરવા પર પણ સફળ થઈ શકતો ન હતો અને ધીમે ધીમે તે પોતાના મનમાં એ માની લેતો કે તે આ દોરડાઓને તોડી નથી શકતો. મોટા થવા પર પણ એની આ માનસિકતામાં બદલાવ નથી આવતો. આથી તે ક્યારેય પણ આને તોડવાનો પ્રયત્ન જ નથી કરતો અને ચૂપચાપ ઊભો રહે છે. સુકર્મા આશ્ચર્યમાં પડી ગયો કે હાથી જેવો જાનવર આટલો શક્તિશાળી હોવા પર પણ ફક્ત મનની હારના કારણે દોરડાના બંધનમાં બંધાયેલો ચૂપચાપ ઊભો રહે છે. સુકર્માને આ ઘટનાથી જીવનના મૂળ મંત્રનું જ્ઞાન થઈ જાય છે અને તરત તે પોતાના મનમાં એ પ્રણ કરે છે કે હવે હું હાથીની જેમ માનસિક ગુલામીની બેડીઓમાં જકડાયેલો નહીં રહું. માનસિક બાધારૂપી દારપડાઓથી જકડાયેલા મારા હાથીરૂપી વ્યક્તિત્વ સફળ નથી થઈ રહ્યું. હવે હું એને મુક્ત કરું છું. હવે મેં પોતાના મનને જીતી લીધું છે. હું ઘણું બધું કરી શકું છું. આ બધું વિચારતો વિચારતો સુકર્મા પાછો પોતાના ઘરની તરફ ચાલી નીકળે છે.
મિત્રો, ઈશ્વરે મનુષ્યને જન્મ આપ્યો તો એને જન્મ લેવાની સાથે જ એક અદ્ભુત શક્તિ પણ આપી છે. સામાન્ય રીતે વ્યક્તિ અથવા તો એ શક્તિ પ્રતિ લાપરવાહ રહે છે અથવા પછી અજાણ. જ્યારે કે એક વ્યક્તિની સાથે રહીને તે શક્તિ સતત એને ડગલે ને પગલે વિજય અપાવતી રહે છે. અને જો મનુષ્યમાં એ શક્તિનો અભાવ હોય અથવા તે શક્તિ દુર્બળ થાય તો એ વ્યક્તિને દુર્બળ શક્તિ રસાતાળ સુધી પહોંચાડી દે છે. તે શક્તિ છે વિશ્વાસ. ખુદ પર વિશ્વાસ એટલે કે આત્મવિશ્વાસ. એક કહેવત છે, મનને જીતી લો તો જીત છે, મન હાર્યું તો હાર. જેણે મનને જીતી લીધું સમજો એણે આખી દુનિયાને જીતી લીધી, અને જે મનથી હારી ગયો તે બધું જ હારી ગયો. મનને જીતવાનું સૌથી મોટું હથિયાર છે આત્મવિશ્વાસ. આ એક એવી મહાશક્તિ છે જેના બળ પર મનુષ્ય જીવનમાં બધું જ કરી શકે છે, બધું જ, ત્યાં સુધી કે અશક્યને શક્ય કરી બતાવે છે. પહાડોની ઊંચાઈઓને સ્પર્શી શકે છે, સમુદ્રની ઊંડાઈઓને માપી શકે છે. જો વ્યક્તિ પોતાના મનને નિયંત્રિત કરી પોતાના આત્મવિશ્વાસને જગાવી લઈએ તો આ આત્મવિશ્વાસ એના મનની એક મુખ્ય શક્તિ બની જશે અને આ પ્રકારે તે વ્યક્તિ પોતાના મનની શક્તિના બળ પર એવું
Sample complete. Ready to continue?